તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે 10:30 અને પપ્પા જો આ બધું નાસ્તો કરવા માટે બેસી જાય છે. પિનલ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ઓકે જી, તો આ બાજુ હું મુકાણું છે પિનલ?
પાત્રા.
પાત્રા, સરસ.
ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
જય યોગેશ્વર.
સરસ મારો દીકરો. હલો.
જય યોગેશ્વર.
હાલો, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
બંધ કરી દેજે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
નાસ્તો કરી લીધો?
બાકી જો બે હું છું.
આ હું બનાવો છો મમ્મી હવાર હવારમાં રવિવારે આજે?
ઢોકળી, ઢોકળી.
ઢોકળી, સરસ સરસ. ડીશ કેમ ત્રાહી થઈ ગઈ છે?
આમાં તપેલામાં ત્રાહી થઈ ગઈ.
એવું છે? તો કોણે કોણે ખાધા કે ફર્સ્ટ ગણવો છે?
બાકી છે, હવે બેસું જમશું. હાલો.
સરસ સરસ સરસ. ચાલો તો ગઈ નાસ્તો કરવા માટે બેસી જઈએ. વાગી જાય છે 10:30. અને પિનલ, નાસ્તો કરી લીધો કે બાકી છે?
બોલો. ના, બાકી છે.
ઓકે, ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ.
ચાલો તો કરી લઈએ.
પિનલ, આપણે એક સબસ્ક્રાઈબર છે પેથાણી કિંજલ, એને રાતે છે ને સપનામાં તું આવી હતી, બોલ.
હમ. હમ. હા.
એ કે રૂબરૂ તો ન મળાણો, પણ સપનામાં બહુ બધું મળી લીધું તારી હારે એમ કીધું એને.
હું શું કરતી હતી?
શું કરતી હવે કોમેન્ટ કરશે એને જે કે તું જે કરતી હોય.
ઓલા કેવા સપના બેન ને?
નહીં, પેથાણી કિંજલ બેન.
કિંજલબેન.
હા
કિંજલબેન, હું તમને સપનામાં આવી હતી.
હા
હું કઈ રીતે આવી, હું શું કરતી હતી, કેવી રીતે હતી, કયા સ્ટેજ ઉપર હતી, એ એક કોમેન્ટમાં એ મને છે ને કોમેન્ટમાં જણાવજો કે હું સપનામાં હું શું કરતી હતી, અહીંયા રાતથી હું ત્યાં પહોંચી ગઈ છે.
હા, બહુ બધું મળે, બહુ બધું મળી લીધું એમ કીધું. સરસ, ચાલો ભાઈ, કોઈના સપનામાં તો નહીં ને કોમેન્ટ જોતા તો એવું જ લાગતું હતું કે સારું સપનું આવ્યું હોય છે.
સારું સપનું આવ્યું હતું કે ખરાબ સપનું હતું એ જણાવજો. એટલે એવું કઈ ન હોય, ઘણાને સપના ભયંકર બહુ આવે.
બરાબર,
અને જો સવાર બધા એવું કે સપનું સવાર કોર આવ્યું હોય ને દી ઉગતા સપનું, તો એ સપનું સાચું પડે એમ.
તો સાચું પડે. નહીં, સવારના સપના સાચા પડે એમ કે છે.
જો સવાર કોર આવ્યો છે તો સપના ઓલા કિંજલબેન મળશું આપણે ટૂંક સમયમાં મળશું.
હા, ટૂંક સમયમાં મુલાકાત થશે.
અને કિંજલબેન કઈ જગ્યાએથી છો એક જરીક ઈ કહી દેજો કે મને એમ ખબર પડે કે હું રાતમાં ક્યાં ક્યાં ઉડું છું એમ.
પાછળ જો સાપુતારા દેખાય છે. હજી નથી હારો જો પાણીપુરી.
પાણીપુરી દેખાય સાપુતારા.
કાંદા.
કાંદા ખાધા શું હતું કાલે?
પાણીપુરી.
હા, એટલે પાણીપુરી દેખાય છે એમ કીધું.
તો ખાધી હતી ઘરની ભાવતી નથી ને તમને?
થોડી ખાધી. એમ પાછું મારે ક્યારે એવું ન હોય ને કે બન્યું એનું ખાવું એમ.
એમને તો કાંદા છે ને ખાધા થોડીક પાણીપુરી ચૂરણમાં.
કાંદા કાલ નથી ખાધા, ત્રણ જ ઓલા ખાધા હતા ને ઝીણા ઝીણા ફોડવા.
એ તો દવા જરી કેવી જ હોય એટલે અસર તો ચિંતનભાઈ ને પપ્પાને બેયને કરે જ, કાંદા ખાધા હોય ને.
કાંદાથી લોકોને શરદી વહી જાય, ચિંતનને શરદી આવી જાય એવું છે.
હા, એને બે તાસીર ઉપર હોય ને બધું હોર્મોન્સ, કઈ રીતનું હું છે.
હમ બરાબર. અને હેતાંશભાઈ આજે બેટ સાથે મેચિંગ કર્યું છે. હેતાંશભાઈ, નાસ્તો કરી લીધો?
મારો દીકરો તો કેવો મસ્તીનો તૈયાર થઈને તિલક બિલક કરી.
નથી કર્યો? તો સવારે તો આજે બધાને પગે લાગ્યો.
મારો નંદલાલ રેડી થઈ ગયો છે, મારો કાનુડો. મને બહુ વાલો વાલો લાગે. તું ડાયો થઈ ગયો હતો ને તોફાન કરીને તો મને તું બહુ અચોડો ન ગમે.
પિનલ, હેતાંશ, પિનલ,
એને મૂક્યા હોત ટ્રેકિંગ વાળા ન્યા.
આમ જો, અને તે દિવસે હુઈ ગયો તો અને કેવો આમ બેડે લાંબો થઈને આડો થઈને હુઈ ગયો હતો. બધા ઘણા બધાની કોમેન્ટ આવી કે બહુ ક્યુટ ક્યુટ લાગે છે હેતાંશ એમ.
હેતાંશી, ખબર છે વિડીયો જોયો? તું સુઈ ગયો હતો ને, એટલે અમે ત્યાંથી આવ્યા તે તને સુતા હતા ને તો તને વિડીયો લીધો તો કોણ આવ્યું?
ગાડીમાં હુઈ ગયો તો જો ને. જો કોઈક મહેમાન આવ્યા.
કોપીરાઇટ કરી નાખ્યું.
આવો, welcome.
Copyright કરી નાખ્યું.
માલાબેન છે.
માલાબેન આ ગયે હે, ઉપર ચડ કે આવો.
હેતાંશભાઈ, ચાલો નાસ્તો કરી લઈએ.
મને
હે માલાબેન, સાંજે આવજો, બપોરે આવવાનું છે, સાંજે આવવાનું છે.
ચિંતનભાઈ આ બાજુ નાસ્તો કરવા માટે બેસી ગયા છે, મમ્મી પણ બેસી ગયા છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો આ બાજુ નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે.
નથી દેખાતું, જો ને, નથી દેખાતું ને.
ભાખરી છે, માખણ છે, ચાય છે અને આ બાજુ ઢોકળા બનાવ્યા છે મમ્મીએ અને પાત્રા પણ બનાવ્યા છે.
દેખાતું
મમ્મી, પાત્રા પણ કેટલા ડઝન મોઢે આવ્યા છે કે હું ડેઈલી પાત્રા પાત્રા આવે છે હમણાં?
એટલે એનો જાય એને રાખવું પડે 5 મિનિટ
7 વાગે ત્યાં 7
હે,
પછી.
લાટ આવ્યા હતા.
7:30 આવી જજો, અહીંયા જમી
હજી કેટલા દી હાલ છે પાત્રા?
હવે પૂરા થઈ ગયા.
બસ નહીં, પછી હવે થાકી ગયા.
હવે એક વસ્તુ કર્યો, જો આ પેન છે,
તું કામ ને બધું પતાવીને પછી આવવાનું.
હા.
તો આને આમ કર્યું અથડીએ, અને દેખાતું એટલે
હા. નહીં.
બધું શાંતિ
લાઈટ કરી દેખાણું,
હા. હા, લીટા દેખાણા. હા, આ તો તું નવું લાવ્યો હેતાંશ.
દેખાણું. હવે 5 મિનિટ પછી અમારે બધું ઘુસાઈ જાય.
હે હેતાંશ, કોણે લઈ દીધું તને આવું?
પછી
બાય 15 રૂપિયા કે
ભાઈ, તમે લઈ દીધું હે મમ્મી?
વાસણ ને પોતા.
બહુ બહુ પહેલા.
બહુ પેલાનું છે.
હા, ડોરેમોન, આ ડોરેમોનની ફિલ્મ.
હેતાંશ, નાસ્તો કરી લીધો કે બાકી છે? ઓકે ગાઈસ, તો આજે સાંજે છે ને અમારી ઘરે જમવાનું છે. બધી મેન મેન પાર્ટી છે આજે. ખબર છે કોણ કોણ છે?
દેશના મેન મેન છે અમારું આજે આખું તંત્ર હાલે છે ને, એના મેન મેન લીડ છે.
મેન મેન ડિરેક્ટરો, મુખ્યમંત્રી, ન્યાયાધીશ, વડાપ્રધાન, જેને ટૂંકમાં છે ને જેને ખોખર પરિવાર ઉપર વિશ્વાસ કર્યો છે ને એ લોકો છે. એમ વિનલ, બરાબર ને? જેને ખોખર પરિવારના બાળકો ઉપર વિશ્વાસ કર્યો છે ને એ બધી પાર્ટી છે જમવામાં. તો
એ તો જેને વિશ્વાસ કર્યો હોય, આ નથી કહેતા કે કાગડાને રમત થાય ને કૂતરાને રમત થાય ને કાગડાને જીવ જાય, એવું આવે ને હું આવે
હા, આ તો આ પણ આગળ બોલ ને, સમજાઈ ગયું પછી.
આ એને જેવું તમે લોકો કરો.
હો,
કોઈનો જીવ નથી જાતો.
જેન્ટ્સને ગમે એ લોકોને છે ને છો દીકરી છે ને આપી હોય ને એને સામેવાળાની મજાક જ દેખાય.
હા, લે પણ મજાક ક્યાં છે?
એને
મજાક ક્યાં? અમે એટલું માન આપીએ છીએ, લાલ બત્તી વાળી ગાડી આપી એને તો મુખ્યમંત્રી બનાવ્યા.
અમને ક્યારેક ક્યારેક એમ થાય કે તમે અમારા પર વિશ્વાસ કર્યો.
હા, ક્યારેક એમ થાય.
તમે એટલા બધા ખરાબ છો? હે? તમે તમારી જાતને એટલા બધા ખરાબ સમજો છો?
એટલે જ વિશ્વાસ કર્યો.
કેટલી હો હો છોકરીઓ છે, કોઈ વિશ્વાસ ન કર્યો. તમારી ઇન્કમ કેતો ને એ કે આ નાનું એવું આ ને હોય એટલે ઇન્કમ હોય, એવું થતું, રિજેક્ટ
એવું થતું.
હા
કરી દેતા.
હા,
એટલે એમ થાય કે
હા, ત્રણ ચાર જણાને એવું, ત્રણ ચાર બાયોડેટામાં એવું થયું હતું કે એ લોકોને છે ને અમારે એટલી ઓલ ઇન્કમ હતી ત્યારે એમ કહેતા હતા એમાં હું હોય કે એમ.
એવું છે. હા, એવું થતું માંડ માંડ પછી.
લોકો આમ એમાં એવું હતું અમારે.
ઓનલાઈન નહોતું, પણ ઓનલાઈન બધા બહુ ચડ્યા કે નહીં, એટલે બધાને ઓનલાઈન ઉપર છે ને, ઓનલાઈન ઉપર બધાને ટ્રસ્ટ નહોતો, બિલકુલ નહોતો કે ઓનલાઈન નું કરે એ હું હોય, ઘડીકનું હોય એમ.
હા, ત્યારે એ સમય એવો જ હતો પિનલ. લોકડાઉન થયું, લોકડાઉન પછીનો જે પીરિયડ હતો ને ત્યારે ઓનલાઈન નો બહુ ફાસ્ટ હાલતું હતું.
ઓનલાઈન નો હતો. હા હા, એટલે કવિ ઓનલાઈન નો હતો.
એટલે એ સમયના એરિયામાં આપણે ઝોણની વાત આવેલી હતી, બરાબર, ત્યારે થોડુંક તકલીફ પડતી હતી.
હા હા, પણ વાંધો ન આવ્યો, થઈ ગયું.
અને જયારે એવરેજ લોકો એમાં ઈ લાઈનમાં છે ને ખોટ કરતા હતા સુરતમાં, એવરેજ એમ બધા 100
થઈ ગયું.
હા,
માંથી 95 ખોટ કરતા છે એવો આંકડો હશે.
પણ ત્યારે આપણો બહુ મસ્ત સેટઅપ હતું, બહુ જોરદાર સેટઅપ હતું કાંઈ
હા, સામે વાળી પાર્ટીને બેહાડવું અઘરું હતું.
અને અઘરું હતું કે એને એમ બધા કેવું હતું, 95 જે ખોટ કરે ને એમાં 40 થી 50 જણા એમ કે અમે કમાવી છે, અમે કમાવી છે, બરાબર. અને એવું થતું. અને ખોટમાં હોય તો હારી હારી વસ્તુ લઈ આવે, ખર્ચા કરી નાખે, એવું બધું થતું ઓનલાઈન ના ધંધામાં. અમે તો રિયલમાં આમ કમાતા અને કોઈ માનવા તૈયાર નહીં એવું હતું.
હા, અને પાછું વ્હાઈટમાં, કેમ પ્યોર વ્હાઈટમાં.
પાછું પ્યોર વ્હાઈટ ની ઇન્કમ.
તો ગાઈસ, તમે લોકો છે ને જો બધા વિડીયા જોતા હોય તો અમને કેમ અમારા નારાયણ જે માન આપે છે, અમને જે રીતે રાખે છે, એ રીતે તમે પણ તમારા લક્ષ્મીજીને એવી જ રીતે સાચવજો, એવી જ રીતે માન આપશો.
હા, આખરે પિનલ.
જો ઘરની લક્ષ્મીને તમે લોકો માન આપશો ને તો બહારની લક્ષ્મી આવશે. જે કહેવાય છે કે પૈસા, જો એ લક્ષ્મી જોતી હોય ને તો ઘરની લક્ષ્મીને પહેલા માન આપવું પડે.
રાઈટ
જો ઘરની લક્ષ્મી હારે તડાકા કરતા હશો તો ઓલી લક્ષ્મી દૂર રહે, નહીં આવે.
રાઈટ, સાચી વાત છે.
અને લક્ષ્મીજી નહીં પાછું સમજવાનું કે નહીં એવું કે નહીં જેન્ટ્સ માન આપે, પણ આપણે પછી જે નારાયણ કે એ રીતના એના બધા શું કહેવાય સૂચનોમાં રહેવું એમ, કે એ જે કે એ પ્રમાણે બધું રહેવું તો ગાડી અમારી જેમ મસ્ત તમારે આમ ઓઇલ નહીં કરવું પડે એટલી માખણ જેવી ગાડી હાલશે.
હા,
કોઈ દિવસ કોઈ આ મમરી જેવી, કોઈ દિવસ જીભ ઉથલા નહીં થાય, કોઈ દિવસે ઝઘડો નહીં થાય, કોઈ દિવસે એકાબીજાની સામે મગજ ગરમ નહીં થાય અને આમ મસ્ત ચાલ્યા કરશે.
મમરી જેવી.
જયદીપ એવો ચિંતનભાઈ હમણાં જયદીપ કેવું શીખ્યા છે ખબર?
કેવું?
ઓલા કાઉન્ટર ટેબલ ઉપર હમણાં બિલ બનાવતા હોય તો કોઈક ભાઈ એમ કહે ને કે ભાઈ એ કે તમે કે પૈસા એ કે ઓછા લ્યો, એ કે એમ આપણે અહીંયા આમ ફિક્સ રેટ હોય તો આમ એ રીતની સિસ્ટમ ને જો અહીંયાથી જ પાછું ઘરનાળું વટે ને તો પછી ન્યાની સિસ્ટમ એ લોકોને ખબર કે અહીંયા કોઈ ઓછા ન કરે, રૂપિયો બે રૂપિયા ઉપર ના થતા હોય ને તો આપી દે. અને અહીંયા આપણે ગમે એવું ફિક્સ રેટ કે ગમે કંઈક હોય ને તો આપણે એમ જ કે ઓછા રાખો એમ, આપણે એટલું ઓછી લો રેન્જમાં રાખ્યું હોય તો આમ એક એવો સ્વાભાવિક છે બધાનું એમ, કોઈ અમુકનું નહીં બધાનું એવી રીતે આપણા વિસ્તારમાં એવું સ્વાભાવિક છે. તો જયદીપ એમ કે હું અહીંયા પગાર ઉપર છે, કે મારે અમુક કે જો આ કે મારો પગાર કાપ નાખશે.
સાચી જ વાત છે ને, ખોટી વાત છે કે
એમ નહીં, કોકને એમ થતું હશે ને, ઓહો, હા હાશી ને ભાઈ પગાર ઉપર હશે, આ ઘરવાળી બહુ માથા ભારે લાગે છે, કોકને એવું ન લાગે.
કોકને એમ લાગે જોબ કરવા આવતા હશે એમ લાગે ને.
હા, કોકને
એવું નથી. હવે જો હવે બેસ્ટ પ્રાઇસ તમારે આમ છાતી ઠોકીને આંખ બંધ કરીને આપ દેવાના, એવા રેટ કરીને અમે ફિક્સ રેટ નક્કી કરી હતા.
આંખ મીચીને દઈ દે.
હકીકત છે ને, હકીકત પેનલ છે ને, કોઈને ખરીદી કરવાનું તો પેલા બે જગ્યાએ ફરીને આવવાનું, એટલે શું છે એને
અત્યાર સુધી એવું
હા, તમે તમ તારે છે ને માર્કેટ ફરીને પછી તમ તાર તમે લોકો અમારે ત્યાં આવશો તો અમારી વેલ્યુ થશે.
રેટ નો આઈડિયા આવતો હોય. હા, તો રેટ નો આઈડિયા છે. હા,
જો તમે પહેલા જ અમારે ત્યાં આવશો ને તો તમને વેલ્યુ નહીં થાય કાંઈ કે આ લોકો કેટલું સસ્તું વેચે છે ઈ એમ. અને બીજું ઈ કે અમે આટલું અમે હા ઓછા રેન્જથી નહીં જો અમે વેચીએ ને તમે લોકો એમ કહો કે ઓછું કરો, ઓછું કરો, ઓછું કરો, તો પછી અમને એવું થાય કે કાંઈ નહીં, લાવો તો પીસે 50 રૂપિયા પ્લસ કરવી તો આ બહુ કહે છે ને તો ઘટાડી દેવી એમ. તો તમને એવું લાગે કે માન રાખ્યું એમ, પણ અમારે એવું નથી કરવું ને તો પ્લીઝ તમે લોકો છે ને તમ તારે દિલથી તમે અમારી સાથે લ્યો. અમને કોઈ જાતનું તમ તારે તમારા રે એટલા વધુ પૈસા લઈને અમે ધંધો નથી કરતા, એટલે તમે પણ થોડાક સમજજો તો થોડુંક વધશે તો જ અમે આગળ વધી શકશું ને, એટલા માટે થોડુંક ધ્યાન રાખજો.
તો પછી પિનલ ફાઇનલી તો ક્યાં હતા મુખ્યમંત્રી, ન્યાયાધીશ કોણ હતું?
ન્યાયાધીશ
મુખ્યમંત્રી વચ્ચે કોણ હતું?
મેં
મુકાલાલ.
મુકાલાલ વચ્ચે હતા. અને ફાઇનલી સાઈન કરી કેમ
એને chintanbhaiનો ખરડો પાસ કરવામાં મુકાલાલ હતા, આપણો ખરડો પાસ કરવામાં હિંમતભાઈ, ગીતાબેન એ હતા.
મુકાલાલ? હા, કશ્યપ જ્વેલર્સ થી
હા, અને જુહિલભાઈનો એણે જ કર્યો.
એણે ખરડો પાસ કર્યો.
હવે આપણે જનકભાઈનો એને હોપી દેવી.
ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેમ એટલા બધા ખુશ થઈ ગયા?
અમે આવી એટલે
હા લે લે કાકી જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. મમ્મી તે આવતા હવે તેને બેહાર દીધી સુધારવા.
તો એને કામ કરવા જ બોલાવી છે કા?
લે
પછી મહેમાન કામ આવશે એક દી વચ્ચે.
હેતાંશભાઈ જો અહીંયા એ કંપાસ લઈ આવ્યો હેતાંશ. હા લે, તું એ ભાંગી નાખતો નહીં કાકરે.
બીમારીમાં
આ બધા
પછી એક સરપ્રાઈઝ દેવાનો છે તને દે તો.
હું સરપ્રાઈઝ આપવાનો છે, મને ખબર છે સરપ્રાઈઝ ની.
મોઢું ખોલતે ને.
લાડુ આવી હશે.
નહીં, મોઢું ખોલ્યું તું.
કરતા મોઢું ખોલતા કરતા એ દાંત દાંત તૂટી ગયો
હા, જો.
હા, પડી ગયો તાર.
તો હલતો તો નતો હેતાંશ,
આ તો બિસ્કિટ ને બારો આવ્યો.
હલતો તો નોતા
ઓરે બિસ્કિટ ખાતો હતો.
હવે નહીં ખાય કોઈ.
ખાવાના. એ કીધો હેનો પ્રોગ્રામ હોય.
આજે આ તો સાંજનો છે, સરપ્રાઈઝ છે.
હા એવું છે.
આ બપોરનું મેનુ હજી જોઈ લો તમે પેલા.
તમારી તો મજા છે, તમારે હોવ ને તો કાલે તો ગરમા ગરમ ઢોસા ખાધા ને આજે તો
હે, હા, જલસા જ છે,
કાલે શું છે જલસા જ છે ને.
જલસા જ છે અમારા અમી કે.
હા, કાકીને જલસા ને કાકીને વહુ ને જલસા.
હા,
કેમ આ બાજુ કાજુ આવી ગયા છે હેતાંશ, શાક બનાવવાનું છે. ચિંતનભાઈ જમવા માટે બેસી ગયા છે. શું જમવામાં છે?
લાઈટ સાઈડમાં છે.
જમવામાં તો બટેકાનું શાક, રીંગણ બટેકા છે કે
ખાલી બટેકા.
ખાલી બટે એમ નહીં તો પૂછ્યો કે તને દેખાતો હેનું છે?
બટેકાનું શાક છે, ભાત છે, ભાત છે.
બીજું બનાવ્યું, બીજું બનાવ્યું એટલે
તમારે હાટુ અલગ બને છે.
તારું પૂછું છું હું.
મારું તો શાક બટેકા શાક છે.
Ready, okay. અને આ બાજુ પણ ખાસ મહેમાન છે. જય યોગેશ્વર. શું બને છે આ બાજુ?
બટેકાનું શાક.
બરાબર. સાંજે છે ને મોંઘેરા મહેમાન બધા આવવાના છે, તો એની તૈયારીમાં બધી વહુ મથે છે અને હાહુ ને વેવાણું ને બધા મથે છે.
વેવાણ બધાય.
કેવી તૈયારી કરે છે જોઈએ. આ બાજુ શું બને છે?
સાંજની તૈયારી ઠરવા મૂક્યું છે.
સાંજની તૈયારી. ઓકે, તો ગાઈઝ વાગી ગયા છે બપોરના 2:30 અને જમવા માટે આવી ગયો છું. મને મારે અત્યારે જમવામાં શું છે મમ્મી?
હાલ આપી દઉં.
હાલો આપી ગયો, આપી ગયો.
થાળી આવી જાય.
સરસ, ચાલો. અમીને રજા છે આજે?
છે થઈ એકલી થઈ જાય.
બરાબર. જોઈ લે, કાલે જાગરણ કર્યું હતું કે નહીં? પછી
1 વાગ્યા સુધી કર્યું.
કર્યું હતું. જોઈને રોકી ન દેવાય અહીંયા, મને એમ કે હોય એ હા હું ગોડી ગઈ હોય તો પછી એવું થાય, બરાબર ને સપના?
તમે મૂવી જોયું હતું કે હાજે?
ના ના, ક્યાંય નહોતા ગયા. વીઆર મોલે આટો મારીને વહી આવ્યા. કેમ વેનેશિયા મોલે ગયા હતા.
વેનેઝિયા મોલે ગયા.
જો વીઆર કહી દો હોત તો પછી
લિટલ કયું સિટી? વેનિસ.
વેનેઝિયા.
પછી એલા સિટીની થીમ, કયા સિટીની થીમ હતી? આ જોએલ કહેતો હતો કે વેનિસ સિટી છે ને, કંઈક બહારના દેશમાં સિટી, એનું આખું થીમ અપલોડ થીમ કર્યું હતું એમ, એવું હતું.
હા.
વેનિસ સિટીનું થીમ હતું. પપ્પાએ જમી લીધો?
બીજે આવ્યા નથી, ઓલો કટો લાવવાનો છે, ભાતનો નીચે પડ્યો છે.
એવું છે.
તાર સસરાનો ફોન આવ્યો હતો.
હું
ઈ કે મુકેશભાઈ તમે એમ કે પાણીપુરી નો ખવાય, ઈ કે પાણીપુરી ખાય તો ઈ કે હું એમાંથી મળે, ઈ કે ઈ તો અમને કયો, ઈ કે હું કામ નો ખવાય ઈ કયો, ઈ કે ખાય તો ઈ કે હું એમાંથી ઈ કે વિટામિન મળે, હું મળે, ઈ કે હું તમારા ઈ કે વિડિયા જોઉં છું, ઈ કે પાણીપુરી ના ઈ કે.
હા હા હા, તો અમે ખાતા બંધ થઈ જાય એમ, ફાયદા થતા હોય તો ખાવા મળવી. બરાબર બરાબર. હમણાં બનાવી હતી?
હે હા, બધા નથી બનાવી.
બનાવી હતી.
આપણે
Okay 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 okay.
અને કોક લેટ વિડિયા જોતો હોય, કોક તરત વિડિયા જોતો હોય, એમ એ હોય ને વિડિયા હાલતા હોય.
હા હા, વેલા મોડું, વેલા મોડું.
હવે સપનાની બર્થડે નો વિડીયામાં આજની તારીખ સુધી happy birthday Sapna, happy birthday Sapna.
હા લે, happy birthday Sapna, happy birthday.
હા, લે લે હમણાં બીજો આવી જાય ત્રીજો.
હમણાં બીજો આવી જાય.
લાડુ શું કરે છે?
લાડુ ઉઠતી છે ઘરે
ક્યાં?
હા,
અહીંયા નથી ને?
યોગી
કાંદા ઓછા થાય, ટમેટા
તો આજે દર્શન નો છે.
મારા પપ્પા
મને જયારે એમ કીધું ને કાકીએ કે સરપ્રાઈઝ એક આપવાની છે, એટલે મને એમ કે લાડુ આવી છે, પણ હકીકત એ તો લિમિટમાં કાજુ ખાજો હો, પછી ગરમ પડે છે, ખબર છે ને?
લાડુ હમણાં ઉઠ જાગશે એટલે મૂકવા આવશે.
એક્સ્ટ્રા બનાવવાની ને એમાં ખાલી ટમેટા
5 નથી ખાવાના, બસ હવે ફિનિશ કરી દે. તે જમી લીધું?
થઈ જાય ટમેટા લાખ ભાવ
કેટલી રોટલી ખાધી? બાકી છે ને? તો હાલો હાલો જમવા બેસી જઈએ. ચાલો ચાલો.
ખાવા
કેમ
કાંદા હાવ થોડા જોવામાં.
એમ બટેકાનું નો ભાવે.
નહીં? એમ એમ નહીં, ચાલો જમી લઈએ. અમી તે જમી લીધું કે? જમી લીધું, સરસ.
તમે એને મમ્મી કીધું.
અમી અમી તને મમ્મી સમજાણો?
મને મમ્મી સમજે.
જોજો.
તમે બધા છે ને વાય વાય હાથ પુરાવે છે, આ બધા એવું કરે છે કાકી, વાય વાય હાથ પુરાવે છે હેતાંશની વાય વાય.
હમણાં આ મમ્મી કોણ?
હેતાંશ રોટલો
હા હા, કાજુ કરીનું શાક કરવાનું છે, તો રહેવા દે.
વટલો બતાવે, આ બધા મૂળિયા બતાવે. એવા દે ને સોફા નીચે વયો.
હમણાં રીંગણા બટેકાનું કરવું પડશે પછી.
આમ જો કાજુ કરીના શાકમાં આવા કાજુ નખાય બતાય, બાકી ઓલા ઉકલ ઉકલ નાખે ને મજા ન આવે. હોટલમાં જાવી ને, હા, આખા આમ ફૂલેલા દમદાર હોવા જોઈએ.
હા, આખા હોય ને તો મજા આવે. કેમ અડધા કાજુ તો હું ખાઈ ગયો રસ્તામાં.
સાંજનું મેનુ ખૂટી ગયું.
ચાલો ગાઈસ, તો હવે જમવાનું રેડી કરીએ. ગાઈસ, તો જમવા માટે બેસી ગયો છું અને હેતાંશભાઈ છે ને માથાનું મસાજ કરે છે અત્યારે. સ્પેશિયલ મેં એને અત્યારે છે ને એપોઇન્ટમેન્ટ આપી હતી, ત્યારે મસાજ કરી દેવાનું છે. જોઈએ હવે ચશ્માને કઈ ન થવું જોવે હેતાંશ,
કેવું મજા કરે.
મેં તો પહેરા.
કઈક તો
ઓય નંબર આવી
નો પહેરાય.
નંબર આવી જાય તને, નંબર પછી દેખાતું બંધ થઈ જાય, ખબર છે તને?
પછી દા ઓલા નાવા નહીં બાથમાં પડીએ.
બાથમાં નો ના એક પછી તું સાપુતારા નો ફરી એક, તું
હા, ચશ્મા વાળા કોઈ બાથમાં ન નાઈ શકે.
પપ્પા નહીં.
સાપુતારા નો ફરી એક હો કઈ.
પપ્પા ચશ્મા કાઢી ના પછી કઈ હેતન દેખાય નહીં, આમ કરે ક્યાં હશે ક્યાં હશે એમ કરે.
કાંઈ ન.
અને તને મેન પસ્તાવો ક્યાં થાય ખબર?
હા, ક્યાં?
તો મોટો થાય ને વોટર પાર્કમાં જાય ને તે થાય પસ્તાવો
હું
પછી ખબર પડે, પછી ખબર પડે.
કે ચશ્મા હોત તો સારું.
મને ઓટો પાડવું બહુ ગમે.
તું નીચે ઉતર ને ભાઈ હવે. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. બટેકાનું શાક છે અને સાથે છે ભાખરી અને પાત્રા છે અને ઠંડી ઠંડી છાશ છે.
લાવો દાંતણ, લાવો. ચૌદ. દાંતણ, દાંતણ, દાંતણ.
એમાં શું છે? અને હેતાંશભાઈ છે ને ખોળામાં બેહી ગયા છે.
જો ને દાંતણ.
દાંતણ લેવો છો? સરસ, લ્યો હાલો.
મને જાઓ.
નહીં, અત્યારે ન હોય, સવારમાં હોય, સવારમાં. ગાઈસ, તો 8 વાગી ગયા છે અને ફાઇનલી ઘરે આવી ગયા. અમે અહીંયા કાંઈક બનાવે છે. અમે શું બનાવી છે?
અમે પરોઠા બનાવ્યા.
પરોઠા, ગ્રીન પરોઠા પતંજલિના. તને પરોઠા ફાવી ગયા લાગે છે.
હા,
યોગીરાજમાં પરોઠા ને અહીંયા પરોઠા. અને અહીંયા જો બધા મહેમાન આવી ગયા છે અને
જયદીપભાઈ, મંચુરિયન વઘાર થાય છે મંચુરિયન.
મંચુરિયન બનાવે છે. સરસ, ચાલો આ બધું મંચુરિયન બને છે અને પૂરી તળાવવાનું ચાલુ થઈ જાય હમણાં.
મંચુરિયન સ્ટાર્ટરમાં જયદીપ.
અમી, હા સોરી સપના, જય યોગેશ્વર.
મમ્મી, આલા જયદીપ, સ્ટાર્ટરમાં.
હા બોલો. સ્ટાર્ટરમાં છે. પિનલ કેટલી વાર લાગશે બનવામાં?
બસ હમણાં 15 મિનિટમાં બે હાથ તમને.
ઓકે જી. તો ગાઈઝ, આ બાજુ પણ છે ને બધા આવી ગયા છે. ગીતાબેન જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ.
ગીતાબેન તો ઊભા છે.
મજા આવી સાપુતારા?
હું આગળ ઈ જ કહું, કેવો અનુભવ રહ્યો સાપુતારાનો?
ના ના, ઉભા થોડા હોય. અમારા મુખ્ય મહેમાનમાં કેવો તમે તો, બરાબર ને? તો આગેવાનમાં ગણાય.
ઈ જ કે મેડમ તમને ફરાળમાં ન કીધું એમ.
ગાઈસ, તો આ બાજુ જો ગ્રેવી મસ્ત મજાનો તૈયાર થઈ ગયું છે, ફર્સ્ટ ક્લાસ.
હવે હમણાં અંદર નાખ દેવું ગોળી.
એ પિનલ ગોળી તૈયાર લીધી હે?
રેડીમેડ બનાવડાવી, હોમમેડ ટાઈમ નતો.
આજો આવી ગઈ, લાડુ આવી ગઈ હોય. લાડુ, લાડુ કોણ હોય જો, કોણ હોય જો?
હંસામાં છે. જય યોગેશ્વર. બોલો કાકી.
ડોલી માં જમાનો આવ્યો, પર્સ લઈ લે આટા મારે.
કોણ ક્યાં છે? હા, બહુ મોટો પર્સ રાખ્યો, પણ એને તો માધવ ટેક્સટાઇલ ની કુર્તી પહેરી લીધી. હે તો બહુ ઉતાવળ. પિનલ લાડુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. લાડુ એ મેચિંગ કર્યું મમ્મી યાર. વાહ, જો મારા સસરા અને બધા આવી ગયા છે. એ જય યોગેશ્વર, આવો આવો. જય યોગેશ્વર, આવો જય યોગેશ્વર. ગાઈસ, તો મંચુરિયન બની ગયું છે મસ્ત ગરમા ગરમ જોરદાર.
ચાલો બેસી જાઓ. આ તો સ્ટાર્ટરમાં છે.
ચાલો રેડી ને પેન? અચ્છા, એવું છે.
પંજાબી સબ્જી છે, પરોઠા, પાલક પરોઠા,
વાહ, મેનુ લીક કરી દીધું.
કઢી, જીરા રાઈસ.
ઓકે, અને આ બાજુ જો બદલાઈ ગયા છે શેફ. હા, મહેમાન બદલાઈ ગયા છે, હથિયાર હાથમાં આવી ગયું. હા,
એટલે એક ગાણો જેન્ટ્સ નો ને એક ગાણો લેડીઝ નો. આ બધા ઘરના જ છે
તો ગાઈઝ આ બાજુ ગરમા ગરમ પરોઠા અને કઢી પણ રેડી થઈ ગઈ. ગાઈઝ, તો અત્યારે સ્ટાર્ટરમાં છે ને મંચુરિયન છે ગરમા ગરમ. ગાઈઝ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે અને આજે મારી ડીશમાં છે ને હેતાંશ અને આધુ બંને બેસી ગયા છે જમવા માટે.
હું કહું તને
હેતાંશ, આધુને ખવડાય. મમમ મમમ.
તીખું લાગ્યું? લે હાલે, નો ખવાય.
એક ડીશમાં ત્રણ જણા ખાય છે અને હેતાંશ છે ને આધુને ખવડાવે છે.
ચી વાલું છે,
હેતાંશ, પરોઠો ખવડાય તો
આ ચી વાલું છે. ભલે તું કહું.
એક કામ ગરમ છે, આ ખરો ગુલાબજાંબુ ખવડાય.
Happy birthday to you. ગલે ગલે લાગ્યું તો નહીં ખાવ.
અને આ બાજુ જો બધા જમવા માટે બેસી ગયા છે. શું ખાવું છે આમાંથી બોલો, શું ખાવું છે?
દાડમ
દાડમ. આલો દાડમ આપી દો હો. ગાઈસ, તો આજે જમવામાં જો મારી ડીશમાં બાલ વાટિકા ભેગું થઈ ગયું છે આખું.
આની દે,
અનેરી ઘટે છે પણ એ ખાઈ નથી શકતી હજી, નાની એવી છે.
નાની છે.
ગાઈસ, તો અનેરી છે ને અત્યારે મારી પાસે આવી ગઈ હોય. એ ગટડી, હો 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 હો, ક્યાં જવું છે? ક્યાં જવું હોય? ક્યાં જવું હોય? તો આ જો બીજી વાર જમવા માટે બેસી ગયા છે. જો હું
વાહ,
હાલો બમ ખાવા.
હું બેટા, હું કેશો?
મમ્મા કા વાલો કે મમ્મા કા વાલો કે મમ્મા કા વાલો કે મમ્મા કા વાલો કે ખાવાનું.
ખાઈ લે મમ્મા હો. મારું નામ આવડે? મારું નામ આવડે? શું નામ છે? ફુવા. નામ નામ
જયદીપ, જયદીપ કુવા કે જયદીપ કે જયદીપ.
જયદીપ. જયદીપ ફુવા. તો ગાઈસ, 11:30 વાગવા આવ્યા છે અને ફાઇનલી છે ને મહેમાનને હું
પપ્પા, પપ્પા, કાકાની ગાડી મેં લીવર માર્યું, મેં લીવર માર્યું.
કાકાની ગાડીમાં કોઈ દી મારતો નહીં, બે પડશો.
ના આવડે એ બધું આમાં હેન્ડલનું અને હું ખાલી લેવા આ રોડમાં, નાની રોડમાં.
હા. કાકાને ધ્યાન ક્યાં હતું? એવું જ થયું.
એક દી.
કરીશ હવે કોઈ દિવસ?
ના, આ બીજી વાર કર્યું.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, મને ખાલી વ્લોગ એન્ડ કરવા દે તું, બરાબર? ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ.